Bapu sir.
Hello, આજે સૌ પ્રથમ આપણે સાવરકુંડલાની અંદર એક પ્રયાસ કર્યો આપણે કે અમરેલી જિલ્લાની જે સર્વશ્રેષ્ઠ સ્કૂલ છે ઇંગ્લિશ મીડિયમની અંદર, જે પોદાર ઇન્ટરનેશનલ સ્કૂલ છે. મેં ગયા વર્ષે અમારા બાળકોને કેજીની અંદર દાખલ કરવા માટે સાવરકુંડલાની તમામ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ અને અમરેલીની તમામ જે લીડિંગ સ્કૂલો છે જાણ્યું. અમરેલી જિલ્લામાં એકમાત્ર પોદાર ઇન્ટરનેશનલ સ્કૂલમાં એની તમામ જે એક્ટિવિટીઝ અને તમામ જે આખું એનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર, એમનો સ્ટાફ એ મને સર્વશ્રેષ્ઠ લાગ્યો મેં જ્યારે અભ્યાસ કર્યો ત્યારે. આજે એક વર્ષ અમારા બાળકો ત્યાં નર્સરીમાં ભણ્યા. અમારે દરરોજ એક માણસ દરરોજ ગાડી લઈને એમને જાય અને લઈને જાય અને લઈને આવે. તો મેં જે અગાઉ જે મેં જાણ્યું હતું એવું જ તે એક વર્ષની અંદર મને અનુભવ થયો અને એના કરતાં વધારે સારો અનુભવ થયો. પ્રિન્સિપાલ સાહેબ છે જોન્સન સાહેબ, એટલા બધા એમનો સરળ સ્વભાવ છે અને જે આખું પ્રી પ્રાઇમરી જે ડિપાર્ટમેન્ટ સંભાળે છે એમના જે પ્રિન્સિપાલ છે, જે અર્ચનાબેન છે, તો આટલા વિદ્યાર્થીઓ ત્યાં કેજીમાં સો થી દોઢસો વિદ્યાર્થીઓ હશે ત્યાં કેજીમાં, એકસો પચીસ. તો એ એકસો પચીસ વિદ્યાર્થીઓની અંદર આ અર્ચના મેડમ જે છે એ તો પ્રિન્સિપાલ છે, એમની નીચે પાછો એજ્યુકેશન સ્ટાફ તો ખરો જ, પણ એક એક વિદ્યાર્થી સાથે મેં પોતે જોયું છું, અવારનવાર ઓચિંતા ત્યાં જાઉં છું, તો એક એક વિદ્યાર્થી સાથે એમનું જે એટેચમેન્ટ છે, એક એક વિદ્યાર્થીને નામથી ઓળખે છે, એક એક વિદ્યાર્થીના મા બાપને પણ ઓળખે છે, એવું બહુ ઓછું જોવા મળે છે. ઇવન આપણે અમરેલી જિલ્લાના ટોચના જે ઓફિસરો છે, જે આઈએએસ આઈપીએસ ઓફિસરો છે, જે એમના બાળકો પોદાર ઇન્ટરનેશનલ સ્કૂલમાં ભણે છે. આ આનાથી મોટું સર્ટિફિકેટ શું? આઈએએસ આઈપીએસ કક્ષાના અધિકારીના બાળકો જે સ્કૂલમાં ભણતા હોય તો એણે તો ડીટો ટુ ડીટો દરેક દરેક માહિતી લીધી હોય પછી ત્યાં દાખલ થયા હોય. તો અમારા બાળકો જે અમારા દીકરાના દીકરા ભણે છે ત્યાં, પ્રદ્યુમનનો દીકરો ભણે છે યુગવીર, અને અમારે હનુભાઈના દીકરાનો દીકરો ભણે છે કર્મવીર.
તો એ નર્સરીમાં હતા આ પેલું વર્ષ. તો એમની સાથે આપણા એસપી જે અમરેલી જિલ્લાના ડીએસપી છે, એસપી હિમકરસિંહ સાહેબ, એની બેબી પણ ભણે છે, અનાહિતા નામ છે એમનું, અનાહિતા. ઇવન કલેક્ટર શ્રી જે છે દહિયા સાહેબ, એના એના બાળકો પણ ત્યાં ભણે છે અને અમરેલીના જે ટોપના ડોક્ટરો છે એ બધાના બાળકો પણ ત્યાં ભણે છે. તો આ જ તે સ્કૂલનું મોટા મોટું સર્ટિફિકેટ છે કે આ બધા અધિકારીઓએ બધી તપાસ કરી હોય, બધું જોયું જાણ્યું હોય, પછી જ પોતાના બાળકોને મૂક્યા હોય. તો અહીંયા જે પેરેન્ટ્સ આવ્યા છે એ પણ અત્યારે નથી આવ્યા, એમને પણ જે જાણે છે, ઓળખે છે, એમને પણ વાત કરી અને એકવાર ચોક્કસ આપણે પોદાર ઇન્ટરનેશનલ સ્કૂલની મુલાકાત લેવી જોઈએ, તો આપણને ખ્યાલ આવે. અહીંયા જે તમને એક્ટિવિટીઝ બતાવી, મેં સાવરકુંડલામાં એક ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં કોઈ દિવસ કઈ એક્ટિવિટી આવી એક્ટિવિટી જોઈ નથી. આ બહેનો ભણે છે તો તમે જોયું તો ક્યારે આપણી સ્કૂલમાં આવી બધી એક્ટિવિટીઝ થાય છે આવી? મેં તો જોઈ નથી એમ. તો આવી સરસ સ્કૂલ જ્યારે અમરેલી એટલે અમરેલી એટલે ત્રીસ કિલોમીટર. મેં અમરેલી પસંદ કરવામાં એવું થયું કે બાળકોને આટલા દૂર કેવી રીતે મોકલવા એમ. તો મેં વિચાર કર્યો કે આપણા એરિયામાંથી થોમસ સ્કૂલની અંદર બસની અંદર બાળકને મોકલવામાં આવે આપણા એરિયામાંથી તો એક કલાક થાય. અહીંયાથી બસ તમે બરાબર ટાઈમિંગ લો તો અહીંયાથી બસ જે જાય ને સાવરકુંડલા સિટી ફરતી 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 તો એક કલાક થાય. એને બદલે અહીંથી ગાડી સીધી અમરેલી બાયપાસ ઉપર આ સ્કૂલ આવેલી છે, કેરિયા રોડ ઉપર, કેરિયા રોડ ને. તો અમે જોયું કે આપણી ગાડી છે ચાલીસ મિનિટથી પાંત્રીસ મિનિટમાં ત્યાં બાળકને પહોંચાડી દે છે. સાવરકુંડલાથી અમરેલી વચ્ચે ઘણા મોટા ગામ છે, એટલે અમે એવું પ્લાનિંગ કર્યું છે આ કે સાવરકુંડલામાંથી થોડા વિદ્યાર્થીઓ મળે અને વચ્ચેના મોટા ગામોમાંથી થોડા થોડા વિદ્યાર્થીઓ મળે તો સ્પેશિયલ સાવરકુંડલા માટે સ્કૂલ બસ ચાલુ કરવી પોદારમાંથી. પહેલું આયોજન ઈ છે એમ કે ભાઈ આપણને આ વિદ્યાર્થીઓ મળે તો પહેલું આયોજન ઈ છે કે સ્કૂલ બસની વ્યવસ્થા થાય તો આપણા બાળકો અમરેલી જઈ શકે. અને હું માનું છું ત્યાં સુધી બસને એટલો સમય થાય કે અહીંથી થોમસમાં પહોંચે ને એટલો સમય ત્યાં પહોંચતા થાય, કારણ કે સીધું હાઈવે ઉપર જવાનું. આ ગામમાં સિટીમાં ફરતી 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 બસ જાય. ઇવન પોદાર સ્કૂલની સિટીમાં અમરેલીમાં બસ જાય છે એનો ટાઈમિંગ પણ એક કલાકનો છે બાળકોને આવવાનો. સિટીમાં જે પોદારની બસ જતી હોય અમરેલીમાં તો બાળકોને આવવા જવાનો સમય એક કલાક જેવો થઈ જાય છે. તો એ સમયમાં આ બસ થઈ શકે. તો તમે જેટલાને તમારા ગ્રુપમાં જેને ઓળખતા હોય, જેને જેને રસ હોય, જેને બાળકો હોય, કેજી થી ટ્વેલ્થ, કેજી બાલ મંદિરથી બાર ધોરણ સુધીના વિદ્યાર્થીઓ પણ છે. તો આવતા દિવસોની વિદ્યાર્થીઓ થઈ જાય તો આપણા વિદ્યાર્થીઓને જે ખરેખર છે આ લેવલનું એજ્યુકેશન અત્યારના સમયની જે જરૂરિયાત છે, માત્ર સ્કૂલને ઇન્ટરનેશનલ નામ આપી દેવાથી ઇન્ટરનેશનલ થઈ જવાતો નથી. આપણા ગામમાં ઘણી સ્કૂલને નામ આપી દીધેલા છે એવા કે ફલાણી ઇન્ટરનેશનલ સ્કૂલ, પણ એવું કઈ હોતું ખાલી પાટિયું જ હોય છે ઇન્ટરનેશનલનું. ખરેખર મેં ઇન્ટરનેશનલ સ્કૂલ એકમાત્ર આ પોદાર જોઈ કે એની તમામે તમામ એક્ટિવિટીઝ, આખા વર્ષનું જે એનું ટાઈમ ટેબલ છે અને એકે એક વસ્તુ, નાનામાં નાની વસ્તુ કે બાળકે નાસ્તો કયો લઈને આવવાનો એનું પણ આખું એમાં મેનુ હોય છે, આખું મેન્યુ હોય છે એની અંદર કે આ નાસ્તો લાવી શકાય. તો દરેકે દરેક વસ્તુ અને આટલા પચીસ વર્ષના અનુભવી આવા જે પ્રિન્સિપાલ સાહેબ જોન્સન સાહેબ છે અને એટલા સરળ છે પાછા એમ. તમે આપણે બીજા બધાના અનુભવ કરી છે આપણે કે કેવા જવાબ મળે અને કેવું વર્તન હોય, એ જે વાલી છે એને બધાને તો અનુભવ હશે જ બધી જગ્યાએ. તો આપણે આ એક ચાન્સ છે, મેં બધાને આગ્રહ કરીને હું લાવ્યો છું અહીંયા સરને ને આ સાદિકભાઈ બ્લોક છે જે ત્યાંના એડમિનિસ્ટ્રેટરમાં છે અને મારા મિત્ર છે. પોદાર સ્કૂલ જ્યારથી સ્ટાર્ટ થઈ ત્યારથી તેઓ સાવરકુંડલાના જ છે. સાદિકભાઈ સાવરકુંડલાના જ છે અને અત્યારે અમરેલી આખું એડમિનિસ્ટ્રેટિવ ડિપાર્ટમેન્ટ એ સંભાળે છે અને મારા ખાસ મિત્ર છે. પોદારમાં મારા બાળકોને દાખલ કરવામાં પહેલો ફાળો એમનો છે કે એમના હિસાબે જ મેં દાખલ કર્યા એમ, અને એના હિસાબે મેં એમને કહીને કે ભાઈ સાવરકુંડલા તમે થોડું આપણે બધાને જાણકારી આપી, તો હું માન નથી માનતો કે એક બસના વિદ્યાર્થી ન થાય, ચોક્કસ થાય. એટલા અહીંના વાલીઓમાં શિક્ષણની તો ભૂખ છે જ તે. અત્યારે ઘણા વાલીઓ છે એવા ભલે આર્થિક રીતે સદ્ધર ન હોય પણ પોતાના બાળકોને સારું શિક્ષણ મળે એને માટે એ કોઈ પણ પોતાનો ગમે એમ કરીને મહેનત કરીને આર્થિક રીતે પરવડે નહીં છતાં પણ એ કરવા રાજી છે. તો અહીંયા જેટલા આવ્યા છો એ બધા પોતપોતાના ગ્રુપની અંદર પોતપોતાના આસપાસમાં જેટલા ઇન્ટરેસ્ટેડ હોય અને તમે આપણા માટે મહેનત કરો, આપણા બાળકો માટે મહેનત કરો કે આપણે બધાથી એક બસના વિદ્યાર્થી કરી દઈએ તો આવતા જૂનથી આપણા સાવરકુંડલાને આપણને બધાને આવી સરસ એક આધુનિક જે ખરેખર જે ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ છે એનો આપણને ને આપણા બાળકોને લાભ મળે. આજે આ બધી ટીમ અહીંયા આવી સાવરકુંડલામાં, એમનું ખૂબ ખૂબ સ્વાગત છે અને એમને સમય લઈ અને અહીંયા આવું આયોજન કર્યું સાવરકુંડલા માટે, એક શિક્ષણ માટે, તો એમનો પણ ખૂબ ખૂબ આભારી છું. અને એને માટે અહીંયા અમને પસંદ કર્યા અને અમારી ઉપર વિશ્વાસ મૂક્યો એ બદલ પણ ખૂબ ખૂબ આભારી છું. અહીંયા આપણી વચ્ચે ડોક્ટર કટારિયા, આપણે લલ્લુભાઈ શેઠ આરોગ્ય મંદિર છે, એમના જે હેડ ઓફ the department છે, મારા ખાસ મિત્ર છે, એમના બાળકો પણ અહીંયા ઇંગ્લિશ મીડિયમમાં સાવરકુંડલામાં ભણે છે, પરમ. તો એ પણ આજે આવ્યા, તેમનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું. તે પોતાના એ તો બહુ બિઝી હોય છે, એના શેડ્યુલમાંથી આવ્યા. અને એમને હું કહું કે તમે આજે વાલી આવ્યા છે એને કઈ બે મિનિટ કયો તમે.
નમસ્તે, ગુડ ઇવનિંગ. આમ તો મારો આ વિષય નથી, પણ સાહેબે માઇક આપી દીધું છે એટલે વાત કરું તો અત્યારે આખી સિસ્ટમ પોદાર ઇન્ટરનેશનલની જાણી, આજે કલાકમાં મેં આ જે પણ એક્ટિવિટીઝ ત્યાં થાય છે એ જોઈ, એ બદલ મને એવું લાગે છે જે સાહેબે કીધું એમાં જરાક પણ અતિરેક નથી. હું સાહેબની વાતથી સંપૂર્ણ સહમત છું. તો થોડા સમયમાં તે જો સાહેબે કીધું એમ જૂન સુધીનો સમય છે આપણી પાસે, થોડા સમયમાં તે જો વિદ્યાર્થીઓ ભેગા થાય તો આપણને આ લાભ મળી શકે એમ છે, જે સાહેબે બહુ સરસ રીતે તમને સમજાવ્યું છે. એટલે આ વાતમાં હું પણ સંમત છું સાહેબ સાથે. અને બાકી તો હું આરોગ્ય વિશે કંઈ કહી શકું, ભણતર વિશે સબ્જેક્ટ નથી. એટલે બાકી મારી હોસ્પિટલની વાત કરી શકું કે શ્રી લલ્લુભાઈ શેઠ આરોગ્ય મંદિર એ એકસો ચોવીસ બેડની હોસ્પિટલ છે. અમે સંપૂર્ણ નિઃશુલ્ક હોસ્પિટલ ચલાવીએ છીએ. બધી સ્પેશિયાલિટી ત્યાં છે, કેન્સર સર્જરી સહિત.
એક પણ સર પૈસો લીધા વગર આખી હોસ્પિટલ આખી કમ્પ્લીટ,
हम एक भी पैसा पेशेंट से नहीं लेते। तो पेशेंट आया, यहाँ पे रहा, ट्रीटमेंट की, लैब टेस्ट किए, एक्सरे किया, सोनोग्राफी किया, ऑपरेशन किया, साथ साथ में उसको खाना भी हम देते हैं, पेशेंट और पेशेंट के रिलेटिव। पर डे की ओ पी डी अभी पंद्रह सौ से सत्रह सौ है और
કોઈ કેશ વિન્ડો ही नहीं है, કેશ વિન્ડો ही नहीं है.
मतलब अंदर एंटर होने के बाद उसको एक रुपया भी देना नहीं है। और साथ साथ में पंद्रह सौ से सत्रह सौ पेशेंट की ओ पी डी है अभी, और साठ से सत्तर पेशेंट इंडोर होते हैं वहाँ पे, और सभी स्पेशलिटीज हमारे पास है। जो कोई अमरेली में भी या भावनगर, मैं तो भावनगर का ही हूँ, तो भावनगर या अमरेली में भी कोई ऐसी हॉस्पिटल नहीं होगी जिसमें इतनी सारी स्पेशलिटीज एक साथ एक छत के नीचे होगी। तो खुदा न खास्ता आपको कहीं कभी जरूरत पड़े, लेकिन हम बैठे हैं, ईश्वर से प्रार्थना करेंगे कि आप किसी को जरूरत ना पड़े, अगर पड़े तो हम बैठे हैं। बाकी।